ત્યારે ઇઠ્યોતેરમાં સ્વતંત્ર દિવસની તાલુકા કક્ષાની ઉજવણી એમ એમ પટેલ હાઈસ્કૂલ ખાતે કરવામાં આવી હતી. ત્યારે મામલતદારના હસ્તે ધ્વજારોપણ પણ કરાયું હતું. ત્યારે વિવિધ શાળાઓ, ઓફિસો અને પોલીસ મથક ઉપર ધ્વજ વંદન કરાયું હતું. ત્યારે ઇઠ્યોતેર વર્ષ પહેલા પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ અંગ્રેજોની ગુલામીમાંથી આઝાદ થયો હતો. ત્યારથી આ દિવસને સ્વતંત્ર દિવસ તરીકે પરંપરાગત રીતે ઉજવવામાં આવી રહ્યો છે. ત્યારે ભરૂચ જિલ્લા સહિત વાગરા ખાતે પણ વિવિધ સંસ્થાઓ અને શાળાઓમાં સ્વતંત્ર દિવસની ઉજવણી કરાઈ હતી. ત્યારે ભરૂચનો જિલ્લા કક્ષાનો કાર્યક્રમ હાંસોટ ખાતે યોજાયો હતો, જ્યારે વાગરા તાલુકા કક્ષાનો કાર્યક્રમ શ્રીમતી એમ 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 પટેલ હાઈસ્કૂલ ખાતે આયોજિત કરવામાં આવ્યો હતો, જેમાં વાગરા મામલતદાર મીનાબેનના હસ્તે રાષ્ટ્રધ્વજ ફરકાવવામાં આવ્યો હતો. આ ઉપરાંત રાષ્ટ્રગાન કરી તિરંગાને સલામી આપવામાં આવી હતી. ત્યારબાદ સ્કૂલના વિદ્યાર્થીઓએ દેશભક્તિની થીમ આધારિત વિવિધ કૃતિઓ પણ રજૂ કરી હતી. ત્યારે વાતાવરણ દેશભક્તિના રંગે રંગાઈ ગયું હતું. ત્યારે તાલુકા કક્ષાના સ્વતંત્ર પર્વની ઉજવણીમાં વાગરા મામલતદાર મીનાબહેન સહિત કચેરીનો સ્ટાફ, પોલીસ સ્ટાફ, તાલુકા પંચાયતના પ્રમુખ સહિત કચેરીનો સ્ટાફ, ગ્રામ પંચાયતના સરપંચ તેમજ દરેક સરકારી કચેરીઓના અધિકારીઓ, કર્મચારીગણ, આ ઉપરાંત સ્કૂલના વિદ્યાર્થીઓ સહિત ગ્રામજનો પણ ઉત્સાહભેર હાજર રહ્યા હતા.